ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
બ્લુ કલરની સ્પોર્ટ્સ બાઈક પર સ્ટંટ કરતા વીડિયોમાં એક યુવક અને યુવતી બાઈક રાઇડિંગ કરી રહ્યા છે. ક્યારેક યુવક તો ક્યારેક યુવતી ડ્રાઈવ કરી રહ્યા છે. ત્યાં સુધી તો બરાબર હતું, પરંતુ બીજા વીડિયોમાં યુવક જ્યારે બાઈક ડ્રાઈવ કરી રહ્યો છે ત્યારે યુવતી ટાંકી પર ઊંધી ફરી જોખમી રીતે બેઠેલી જોવા મળે છે. ડ્રાઇવિંગ દરમિયાન બંને એકબીજાને ચુંબન પણ કરે છે. આશ્ચર્યજનક રીતે આ વીડિયો રીલ તરીકે સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો હતો. સુરતના નામથી વાયરલ થયેલા આ વીડિયોને પગલે પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને આ વીડિયોમાં દેખાતી વ્યક્તિઓ અંગે તપાસ કરી રહી છે. આવા પ્રકરણોમાં છેલ્લા ઘણા સમયથી ગુનો દાખલ થતો હોવા છતાં વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે પોલીસ આવા કિસ્સાઓમાં દાખલારૂપ કાર્યવાહી કરે એ જરૂરી હોવાની ચર્ચા છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.